તો જય માતાજી મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ઘણા ટાઈમથી બધા મિત્રોનું કહેવું હતું કે ભાઈ બ્લોગ કેમ નથી આવતા. જો કે ઘણા બધા મિત્રોને ખબર જ છે અને ઘણા બધા મિત્રોના ફોન પણ આવ્યા છે, એમના મેસેજ પણ આવ્યા છે, પર્સનલી મને કોલ કર્યા છે. બધાને ખબર છે કે મારા સસરા એટલે કે એમના પપ્પા એક્સપાયર થઈ ગયા છે. તો એમને ઘણા બધા દિવસ થઈ ગયા છે, આજે 5-6 છઠ્ઠો દિવસ છે. એટલા માટે આપણા વ્લોગ ઇન્સ્ટાગ્રામમાં, આપણા ફેસબુકમાં બધે વ્લોગ ત્યાં વીડિયો નહોતા બનાવતો. અને એક્સપાયર કેવી રીતે થયા છે અને એને શું થયું તમને બધું આ વિડીયોમાં હું તમને જણાવું છું અને બધું કહું છું. કારણ કે બધા મિત્રોના ફોન આવે છે, મેસેજ આવે છે, બધા એ જ પૂછતા હોય કે ભાઈ શું થયું હતું તમારા સસરાને, શું થયું હતું. તો ઘણા બધા મિત્રો બધી એ જ કોમેન્ટ હોય અને એમનો એ જ પ્રશ્ન હોય. તો મેં કીધું આજે 5-6-7 દિવસ થઈ ગયા છે, તો મેં કીધું લ્યો આજ વીડિયો બનાવી અને તમને બધી વાતચીત તમારી સાથે શેર કરી લઉં. જો કે આપણે કોઈ તેદુનો વીડિયો બનાવ્યો જ નથી, કારણ કે મેં તમને દવાખાનામાં હતા ત્યારે એક વીડિયો બનાવ્યો હતો. એક વીડિયો બનાવ્યો હતો ત્યારે મેં તમને કીધું કે ભાઈ હું દવાખાનામાં છું એટલે વીડિયો બની શક્યો નથી. તો એવું હતું દોસ્તો. 15 દિવસ દવાખાને રાખ્યા હતા, 15 દિવસ મહુવા સદગુરુ હોસ્પિટલમાં. સદગુરુ હોસ્પિટલમાં 15 દિવસ રાખ્યા હતા અને એમને ક્યારે એટક આવી ગયો હતો. એટક આવી ગયો એટલે હું 15 દિવસ દવાખાનામાં હતો સદગુરુ હોસ્પિટલમાં. લગ્ન પ્રસંગ કે રામા મંડળ કે જવા આવવાનું ત્યારે મારો વિડીયોનું બધું કામ મેં બંધ કરી અને હું દવાખાનામાં હતો. ઘણા મિત્રોના ફોને આવતા હતા કે મુકેશભાઈ ક્યાં છો, શું કરો છો, વીડિયો બનાવો છે, પણ હું દવાખાનામાં હતો. 12 દિવસ રાત દિવસ ત્યાં એમને ત્યાં રોકાણો હતો. તો શું કે ત્યાં દવાખાનામાં બધું હાલતા ચાલતા ખાવાનું પીવાનું બધું એને રેડી થઈ ગયું હતું. 14 દિવસનું રોકાણ થયું હતું. 14 દિવસમાં બધું હાલવા ચાલવાનું બોલવા મળ્યા હતા, બધી રીતનું હતું. એમને હું હકારતો દવાખાનાની અંદર, એની તબિયત પૂછતો હતો તો એમ કહેતા કે ના ના હવે તબિયત મને રેડી થઈ ગઈ છે. તો એવી બધી વાત કરતા હતા. પણ રજા થઈ ગઈ, રજા થઈ ગઈ અને ચોથા દિવસે, ત્રીજા કે ચોથા 7 દિવસે, સાતમા દિવસે એક્સપાયર થઈ ગયા હતા.
7 દિવસ,
બીજા અચાનક પાછો એટક આવી ગયો હતો. અચાનક એટક આવી ગયો એટલે મારા શાળાએ 108ને ફોને કર્યો હતો, પણ હજી 108 ન આવી રહી ત્યાં એમણે દેહ છોડી દીધો હતો.
તો એવું હતું. અને વચ્ચે વિડીયો એટલા માટે જ નહોતો બનાવતો કે ભાઈ સખત આ રડતી હતી, 4-5 દિવસથી એક ધારી રડતી હતી. તો મેં કીધું વિડીયોમાં મારે શું બનાવવું અને શું કહેવું, તો એવું બધું હતું. કારણ કે ભાઈ દુઃખ તો બધાને લાગે છે, હરેકના મા બાપ હોય, બધાને વાલા જ હોય, તમારા કે અમારા કોઈ પણ ના હોય. પણ બહુ સારા એવા વ્યક્તિ હતા. મારી સાથે આલ્બમ સોંગમાં કામે કર્યું હતું, એમને તમે જોયું, માંગડાવાળામાં એમનું કામ કર્યું હતું, બહુ જોરદાર અને બહુ સારા એવા વ્યક્તિ હતા કે ગમે એવું નાનું મોટું મારું કામ હોય તો ગમે ત્યારે મને ફોન કરતા અને હું પણ એમને ફોન કરતો કે મામા આવી રીતનું છે. અમારે મિતુ છે ને, મિતુ વડોદરા ભણે, તો મિતુ વડોદરા ભણે ને તો મારે રામા મંડળ હોય કે જવાનું આવવાનું મારે અગવડ હોય તો હું એમને ફોન કરી દેતો કે મામા તમે વડોદરા જઈને મિતુને લઈ આવજો. એટલે મને સામે લઈને એમ કહેતા ગમે ત્યારે તમારે કામ હોય ને તો મને ફોન કરી દેજો, તમારે જવાનું હોય તો તમે અહીંયા જઈ આવજો, પણ વડોદરા એ કે તમે તારે હું લઈ આવીશ, કંઈ ચિંતા ન કરતા. તો એવી રીતનું બહુ એટલે બહુ સારા એવા માણસ હતા. પણ શું કહેવાય કે ભાઈ ભગવાનની આગળ આપણું કાંઈ હાલે નહીં, ભગવાનની ઈચ્છા પ્રમાણે ભગવાનને જે પૂજ્યું એ ખરું. તો એવું બધું હતું, બાકી કાંઈ નહોતું. એમને એટક આવી ગયો, એટકને લીધે એ વી ગયા છે, આપણી વચ્ચે અત્યારે નથી રહ્યા. અને એ પછી તો ભાઈ અમારા ઘણા બધા મિત્રો, જે અમારા અંગતના મિત્રો છે, અમારા લેખક છે, કલાકારો મિત્રો છે, અમારા જે પણ અમારા ગ્રુપના, એ બધાના પર્સનલી જે દિવસે એક્સપાયર થઈ ગયા ને તે દિવસના હજી ફોન આવે છે, બધા એના ખબર અંતર પૂછે કે મામાને શું થયું હતું, મામાને બહુ બીમાર હતા ની કાંઈ તબિયત સારી હતી તોય છતાં શું થયું હતું. તો એ બધાના ફોન આવ્યા છે, મેસેજ આવ્યા છે. તો એ બધાય મિત્રોને દિલથી thank you અને દિલથી જેમણે ખબર અંતર પૂછ્યા છે એ માટે આભાર કે ભાઈ એમના ખબર અંતર બધાએ પૂછ્યા. તો બીજું તો બાકી કાંઈ નથી કહેવાનું. અને મેં કીધું એમ કે ભાઈ આ વસ્તુ એવું છે કે ભાઈ આપણા હાથમાં કોઈ વસ્તુ છે નહીં. અને બીજું તો જો કે દવાખાનામાં એમના બે દીકરાએ, એમના દીકરાના વહુ અને એમની આ કવિતાએ બહુ એટલે બહુ સેવા કરી. દવાખાનામાં એટલી બધી સેવા કરી કે સેવા કરવામાં કોઈ ખામી જ નહોતી રાખી, કે 15 દિવસ ઊભા પગે બધા રહેતા કે ભાઈ જલ્દી સાજા થઈ જાય એમ. એટલે સેવા કરવામાં કોઈ ખામી જ નહોતી રાખી, એટલી બધી સેવા એમની કરી છે. અને હાજા થઈ ગયા હતા, એવું નથી કે નહોતા હાજા થયા, એકદમ હાજા થઈ ગયા હતા. એકદમ સાજા થઈ અને પછી જ એટક આવી ગયો. એટલે બધા મિત્રો જે જે મને પ્રશ્ન કરતા હતા, ફોન કરતા હતા, તો મેં કીધું એક વિડીયો બનાવી અને મારી યુટ્યુબ ઉપર, ફેસબુક ઉપર અને અપલોડ કરી દઉં, જેથી કરીને બધાને જાણ થાય એટલા માટે વિડીયો. અને આજ 7 દિવસ 8 દિવસથી મારા યુટ્યુબ ઉપર વિડીયો પણ નથી આવ્યા, તમે જોયું છે. કારણ કે જો ભાઈ મારા દરરોજ ડેલી વિડીયો જોવે છે એમને બધાને ખબર જ છે કે શું પ્રોબ્લેમ આવ્યો છે, બધાને ખબર છે. પણ જેમને નથી ખબર અને કેમ નથી વિડીયો આવતા, તો એમના માટે આ વિડીયો બનાવી તો શું છે કે બધા મિત્રોને જાણ થાય, ખબર પડે. કારણ કે એમનું કારે જે 22 તારીખે છે, 22 તારીખ પછી કારે છે, એમની ક્રિયા બધી એમની જે આવતી હોય એ બધું પૂરું થઈ જાય પછી આપણે ધીમે ધીમે પાછા વિડીયો ચાલુ કરશું. અત્યારે એવું છે વિડીયો બનાવવાનું કે જવા આવવાનું કંઈ મન જ નહોતું થતું ભાઈ. જો લગ્ન એટલા બધા છે તો લગ્નમાં પણ નથી જતો હમણાં, એ રામા મંડળમાં હમણાં નથી ગયો. પછી આમ તો દવાખાને તો ક્યારનો ત્યાં નથી ગયો. પછી શું વ્લોગે પણ નથી બનાવ્યો, નકર દવાખાનામાં અમે 10-12 દિવસ હારે હતા પણ દવાખાનાનો મેં વ્લોગ નથી બનાવ્યો. પણ અહીંયા બધા રડતા થશે તો રડતા રડતા હું વ્લોગ આપણે બનાવું કયો? જ્યારે જ્યારે ફોન કાઢું તો બધા રડતા હોય, તો પછી મને મન જ ન થયું કે મારે વ્લોગ બનાવવો હશે. તો એવું બધું હતું. બાકી તો તારે કંઈ કેવું છે? કાંઈ નહીં. તો એવું બધું છે. તો આ તો જો આને મેં કીધું એક આપણે વિડીયો બનાવીએ. આજ 5-7 દિવસ એક ધારીના રડવાનું, ખાવા છેલ્લા 2 દિવસ, પહેલાં 2-3 દિવસ તો એમને ખાવા પીવાનું અને એક ધારું રડવાનું, ખાવા પીવાનું બધું બંધ કરી દીધું હતું, બસ એક ધારું રડવાનું. મેં કીધું પછી મેં સમજાવ્યું એને કે ભાઈ એવું બધું તો બધાની ઘરે થતું હોય ને આપણા હાથમાં એવું કંઈ છે નહીં, કુદરતને જે ગમ્યું એ ખરું ભાઈ. આપણા હાથમાં જીવન અને મૃત્યુ, જીવન મૃત્યુ આપણા હાથમાં કંઈ છે નહીં. આજ સવારે આપણે છે, કાલ સવારે આપણે ન હોય, એટલે આવું બધું છે ભાઈ. તો ઘણા બધા મિત્રોએ મને ફોન કરી અને એમને પણ ફોન કરીને હિંમત આપી અને ધરપત આપી, એ બધાને આભાર દિલથી બધા મિત્રોનો. ઘણા બધા મિત્રોના ફોન આવ્યા, ઘણા બધા એટલે ઘણા બધા મિત્રોના એમ. બાકી તો બીજું કંઈ કહેવું નથી. અને ખાસ કરીને કોમેન્ટ બોક્સમાં ઓમ શાંતિ લખી નાખજો, જેથી કરીને મામાને એમના આત્મા જ્યાં પણ હોય એમને શાંતિ મળે. ઓમ શાંતિ લખી નાખજો ચોક્કસથી. અને આપણે ભગવાનને, માતાજીને, મા મોગલને, દ્વારકાધીશને, મા ખોડિયારને, મોગલને બધાને દિલ એક જ પ્રાર્થના કરીએ કે ભાઈ જ્યાં એમનો આત્મા હોય માતાજી એમને આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના આપણે કરીએ છીએ. બાકી તો આપણે શું કરી શકવાના છીએ કયો? તો એવું છે દોસ્તો. અને આ વિડીયો
ભગવાન માટે તો આત્મા આવશે, પણ અમારો તો જીવ હતો.
એ વાત સાચી છે, પણ હવે આપણા હાથમાં તો કંઈ હતું નહીં, નકર તો આગળ એમ થાય. અને હજી મિતુને ખબર નથી, મિતુનો કાલ પરમદી ફોન આવ્યો હતો, મિતુને ખબર નથી, એમને ફોન કર્યો હતો, એમણે પણ વાત નથી કરી. કાંઈ વાંધો નહીં, પણ દોસ્તો હવે વિડીયોનો આપણે એન્ડ કરવો અને ઝાઝો હવે આપણે વિડીયોમાં નથી કહેવો. અને આપણે રેગ્યુલર પછી થોડાક થોડાક ટાઈમ પછી આપણે રેગ્યુલર થઈ જઈશું વિડીયોમાં. તો બાકી તો જય માતાજી બધાને.